ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો સુપ્રભાત Gujarat, આપની સાથે હું છું ખ્યાતિ. સૌથી પહેલા વાત ઉત્તરાયણના ઉત્સાહની, જ્યાં સંબંધોમાં મીઠાશ ભેળવતો પર્વ એટલે ઉત્તરાયણ. આજે સમગ્ર રાજ્યમાં પતંગોત્સવનો માહોલ જામ્યો છે. દોરા, પતંગો, ટોપી અને ચશ્મા સહિતની ખરીદી બાદ આજે સૌ ગુજરાતી આકાશી યુદ્ધ માટે સજ્જ બન્યા છે. ત્યારે હવા પણ પતંગબાજોની તરફેણમાં છે. આખો દિવસ પેચ લડાવવા સજ્જ બનેલા પતંગ રસિયાઓ આજે તલ અને સિંગની ચીકી, લાડુ અને ઊંધિયું સહિતની વાનગીઓની લિજ્જત માણશે. તો બીજી તરફ ધાર્મિક પરંપરાને અનુસરી આજે લોકો ગાયને ચારો તેમજ દાન ધર્મ અને પુણ્ય કમાશે. ઉત્તરાયણના રંગ ન્યૂઝ એટીનને સંગ અમે આપને બતાવીશું. સમગ્ર Gujarat અંદર આજે ધામધૂમપૂર્વક આ તહેવાર ઉજવાય છે. સૌથી વધારે ઉત્સાહ અમદાવાદીઓમાં જોવા મળતો હોય છે. મોડી રાત સુધી ખરીદી કર્યા બાદ આજે પતંગ રસિયાઓ વહેલી સવારથી જ પોતાના ધાબા પર ચડી પતંગ ઉડાવશે અને હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે તે પ્રમાણે આજે પવન પણ પતંગ રસિયાઓની તરફેણમાં રહેશે. તો આજનો આ દિવસ જેમાં દાન પુણ્ય કરવાનું પણ વિશેષ મહત્વ રહેલું છે. વહેલી સવારે ધાબા પર ચડી પતંગ ઉડાવવાની મજા માણતા લોકોના સીધા દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. અને મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah આજે Gujarat માં, આપને જણાવીએ કે ઉત્તરાયણ પર્વ મનાવવા Amit Shah Ahmedabad આવી રહ્યા છે અને આ સાથે Amit Shah પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી અને કેબિનેટ મંત્રી કૌશિક પટેલને પણ આજે મળી શકે તેમ છે. આજે ત્રણ વાગે સ્વામિનારાયણ પાર્ક મંગલદીપ સ્કૂલ ખાતે મળશે અને પતંગોત્સવની ઉજવણી સાથોસાથ મહત્વની ચર્ચા પણ કરશે. ઉલ્લેખનીય છે કે ગુજરાતી દુનિયાના કોઈ પણ છેડાએ જાય પરંતુ ઉત્તરાયણ તો Gujarat માં જ આવીને કરે, ભલે તે રાજકારણી કેમ ન હોય. Amit Shah Gujarat માં આવશે, Ahmedabad આવી તેઓ પતંગોત્સવની મજા માણશે. Amit Shah Ahmedabad માં ઉજવશે ઉત્તરાયણ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah Gujarat માં, તો કેબિનેટ મંત્રી સાથે પણ તેઓ મુલાકાત કરી શકે તેવી શક્યતા છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah આજે Gujarat માં આવશે. પતંગોત્સવની તેઓ મજા માણવાના છે. ઉત્તરાયણ તો Gujarat માં જ મનાવે, ભલે કોઈ રાજકારણી હોય કે ગમે તે હોય, તહેવારો Gujarat સિવાય વધારે ઉમંગ અને ઉલ્લાસથી અન્ય રાજ્યોની અંદર ઉજવાતા નથી અને તેમાં પણ ખાસ કરીને ઉત્તરાયણનો પર્વ. ઉત્તરાયણનો પર્વ એવો છે કે જેમાં હર્ષોલ્લાસ, ઉમંગ અને ઉત્સાહ સાથે પોતાના પરિવાર સાથે મનાવાતો આ તહેવાર કોઈ ધર્મ, કોઈ સંસ્કૃતિ સાથે જોડાયેલો નહીં, પરંતુ તેમ છતાં પણ તેની ધામધૂમપૂર્વક થતી ઉજવણી. ઉત્તરાયણના દિવસે ગાયોને દાન આપવાનો વિશેષ મહિમા રહેલો છે, પરંતુ પંચમહાલમાં એક એવો ગૌરક્ષક જોવા મળ્યો કે જેને પોતાની ગાયો માટે દર દર ભટકવાનો વારો આવ્યો છે. કોણ છે આ ગૌભક્ત અને કેમ થઈ તેની આ પરિસ્થિતિ, જોઈએ આ અહેવાલમાં.
પંચમહાલના ઘોઘંબા પાસે આવેલ બાકરોલ ગામ. જીવદયાની અહીં એક એવી મિસાલ જોવા મળી કે જે દેશમાં પણ ક્યારેક જ જોવા મળે. દૂધ ન આપતી ગાયને કતલખાને મોકલી દેવાય છે, પરંતુ બાકરોલમાં રહેતા સોમાભાઈએ તે ગાયને પોતાની પાસે રાખી અનોખું કામ કરી રહ્યા છે. ટૂંક સમયમાં સોમાભાઈ પાસે એકસો પચીસ ગાય થઈ ગઈ, જેના માટે તે હવે વિપુલ પ્રમાણમાં ઘાસચારો એકઠો કરવામાં લાગ્યા છે.
અને તે છેલ્લા અગિયાર વર્ષથી ગાયોની સેવા કરે છે. તે અને એ ગાયો બિલકુલ લૂલી પાંગળી અને બિલકુલ દૂધ નહીં આપતી હોય એવી ગાયોની સેવા સેવા કરે છે. એ ગાયોની સેવા કરતાં કરતાં તેઓએ એમની બાર વીઘા જમીન અને એમનું ઘર પણ ગીરે મૂકી દીધેલ છે.
ગૌપ્રેમી સોમાભાઈએ ગૌસેવા માટે પોતાની જમીન અને ઘર ગીરવે મૂકી દીધા. સોમાભાઈ પાસે એટલા રૂપિયા પણ નથી કે તે એકસો પચીસ ગાયનું પાલન પોષણ કરી શકે. હવે આખરે સુરતમાં ગૌશાળા માટે દાન માગવાનું તેમણે શરૂ કર્યું છે અને ઉત્તરાયણના દિવસે તે સુરતના વરાછા વિસ્તારમાં ઘરે ઘરે જઈ દાન ઉઘરાવશે.
ઉત્તરાયણના દિવસે ઘણી ગૌશાળાવાળા સુરત આવતા હોય છે, તો તમે પણ તમે લોકો વીસ પચીસ જણ આવો, ત્યાં કંઈક ને કંઈક સહયોગ મળશે, કંઈક ને કંઈક દાન ભેટ મળશે અને આવો એ માટે અમે સુરત કાલે સવારે જવાના છીએ અને કંઈક ને કંઈક સહયોગ મળે.
ઉત્તરાયણના દિવસે ગાય માટે દાન કરવાનો અનેરો મહિમા છે, ત્યારે ગૌપ્રેમી સોમાભાઈ આશા રાખી રહ્યા છે કે તેમની ગૌશાળા માટે લોકો દાન આપે. Harshad Mehra, news eighteen Gujarati, Panchmahal.
Uttarayan એટલે સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં ભ્રમણ કરવાનો દિવસ. આદિવાસી પંથક નર્મદા જિલ્લામાં ઉત્તરાયણની અનોખી પરંપરા છે. ભાઈ બહેન અને ભાણેજોને શેરડીનું દાન કરવામાં આવે છે. નર્મદા જિલ્લાના આદિવાસીઓ આર્થિક રીતે સક્ષમ ન હોવાના કારણે આ પરંપરાને સાચવવાને મીઠાશ યથાવત રાખવા શેરડીનું દાન કરે છે. એક માન્યતા પ્રમાણે ઉત્તરાયણના દિવસે બહેન અને ભાણેજોને શેરડીનું દાન એટલે કે બ્રાહ્મણોને આપેલા દાન બરાબર માનવામાં આવે છે.
આપણા હિન્દુ ધર્મની અંદર પણ બતાવ્યું કે એક બ્રાહ્મણને તમે દાન કરો અને એની સમકક્ષ એક તમે ભાણેજને જો દાન કરો તો સો બ્રાહ્મણના પુણ્યનું ફળ ફક્ત એક ભાણેજને દાન કરવાથી પ્રાપ્ત થતું હોય છે.
અમે Makar Sankranti ના દિવસે શેરડી શેરડીનો ભાણેજોને દાન કરીએ છીએ. આ દાન કરવાથી ભાણેજોને પુણ્ય પ્રાપ્ત થાય છે. અમારા ઘરમાં આખું વર્ષ સુખ શાંતિ રહે છે.
પતંગની દોરીઓ વચ્ચે ફસાઈ એક જિંદગી અને તેને બચાવવા શરૂ થયું ઓપરેશન ઘુવડ. અનેકની મહેનત, કલાકોની જહેમત અને બચી ગઈ એક અબોલ જિંદગી.
એ તરફડતું રહ્યું, એ તડપતું રહ્યું, જિંદગીનો જંગ લડતું રહ્યું. મોતના માંજામાં એ કલાકો સુધી ફસાયેલું રહ્યું, પણ અંતે તે જીતી ગયું. ઉત્તરાયણના આનંદમાં લોકો લિપ્ત છે. ઊંચા આભમાં અતરંગી પતંગો ઉડી રહી છે, પણ આ જ પતંગનો માંજો પક્ષીઓ માટે મોત સમાન બની રહે છે. આવું જ થયું વલસાડમાં, જ્યાં પતંગની દોરીમાં એક ઘુવડ એવું ફસાયું કે તેમાંથી નીકળવું તેના માટે મુશ્કેલ હતું. કલાકો સુધી મોતના માંજામાં લપેટાયેલું ઘુવડ પાંત્રીસ ફૂટથી ઊંચા વૃક્ષ પર અટવાયેલું રહ્યું, પણ એક પક્ષી પ્રેમી ઘુવડ માટે જીવતદાન લઈને આવ્યો. પક્ષી પ્રેમીની નજર ઘુવડ પર પડતા જ તેણે વન વિભાગ અને ફાયર ફાઇટરોને જાણ કરી. જિંદગીનો જંગ લડી રહેલા ઘુવડને વન વિભાગની ટીમે પહેલા તો વૃક્ષ પરથી નીચે ઉતાર્યું અને ત્યારબાદ પતંગની દોરીથી લપેટાયેલા તેના શરીરને આઝાદ કર્યું. જોકે કલાકો સુધી મોતના માંજામાં ફસાયેલા ઘુવડને પાંખ અને શરીરના ભાગે જીવલેણ ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યું છે.
પછી અમે લોકો આવ્યો, જોયા તો બહુ કન્ડિશન બહુ ક્રિટિકલ હતો. પછી અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બી જાણ કર્યો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બી હતા. પછી બહુ મહેનત કરીને એને ધાગામાંથી મુક્ત કરેલો.
News eighteen Gujarati તમને અપીલ કરી રહ્યું છે કે પતંગ ચોક્કસ ઉડાવો, પણ તમારા માટે આનંદનો તહેવાર અબોલ પશુઓના ઘરરૂપી માળો ન પીંખી નાખે તેનું ખાસ ધ્યાન રાખજો. Bharatsinh Vadher, news eighteen Gujarati, Vapi.
ઉત્તરાયણના દિવસે એક વિશેષ દાન ધર્મ કરવાની પરંપરા છે, ત્યારે સ્વામિનારાયણ મંદિર શાહીબાગ ખાતે હજારોની સંખ્યામાં આજે હરિભક્તો ઉમટી પડ્યા અને પોતાની વાર્ષિક આવકના દસમા અથવા વીસમા ભાગનું ધાર્મિક અને સામાજિક કામ માટે મંદિરમાં દાન કર્યું.
હિન્દુ સંસ્કૃતિમાં દાન પુણ્યનું ખૂબ મહત્વ છે. કોઈ પણ તહેવાર હોય કે કોઈ ખાસ દિવસ, દાન કરવાનું ખાસ મહત્વ છે. મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું પણ ખાસ મહત્વ છે. ત્યારે શાહીબાગ વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે ઝોલી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હરિભક્તો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા અને યથાશક્તિ દાન કર્યું હતું.
વર્ષોથી, એટલે કે ભગવાન સ્વામિનારાયણના સમયથી સ્વામિનારાયણ સત્સંગમાં ભક્તો દાન આપે છે. પોતાનો પોતાની આવકનો દસમો ભાગ કે વીસમો ભાગ અર્પણ કરે છે, જેને દશાંશ અથવા વિષાંશ કહેવામાં આવે છે. અને એક સૌથી મોટી બાબત તો એ છે કે અહીંયા એના માટે કોઈને કંઈ કહેવું પડતું નથી, એ બધા સૌ પોતપોતાની રીતે આપે જ છે.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિશ્વાસ કરતા હરિભક્તો ઝોલી પર્વમાં ઉમટી પડ્યા હતા અને દાન કર્યું હતું. હરિભક્તો પણ આ લાહવો લઈને આનંદની લાગણી અનુભવે છે.
જ્યારે આટલું સુંદર કાર્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની સંસ્થા દ્વારા થતું હોય તો સહેજે આપણને પણ એવો ઉમંગ જાગે કે આપણે પણ આપણું જે પણ કંઈ શક્ય હોય એટલું યોગદાન આમાં આપીએ.
ભારતીય સંસ્કૃતિ અને તહેવારો માણસને આધ્યાત્મ જીવન સુધી લઈ જાય છે અને આ પ્રકારે દાન પુણ્ય કરી સમાજના ઉત્થાન માટે પ્રેરણા ઊભી કરે છે. કેમેરામેન સાગર રબારી સાથે હિમાંશુ વોરા, News eighteen Gujarati, Ahmedabad.
Gujarat માં Ahmedabad ના આકાશને વિશ્વના પતંગોત્સવની રાજધાની ગણવામાં આવે છે, ત્યારે Ahmedabad માં આવેલું છે એવું પતંગ મ્યુઝિયમ, જે દેશનું પ્રથમ અને દુનિયાનું બીજું પતંગ મ્યુઝિયમ છે. ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર ભાનુભાઈ શાહના મ્યુઝિયમને બત્રીસ વર્ષ પૂર્ણ થઈ ગયા.
બસો વર્ષ પહેલા કલાત્મક પતંગોનો સંગ્રહ ક્યાંક સચવાયેલો પડ્યો હોય તો તે છે Ahmedabad નું આ પતંગ મ્યુઝિયમ, જ્યાં બસોથી વધારે પતંગોને પ્રદર્શનમાં મુકાયા છે. પહેલાના સમયમાં જે પતંગ મળતા હતા તે કલાકારોની દેન હતી. કળાના આવા ઉત્તમ નમૂના સમાન પતંગ બનાવનાર કારીગરો હવે નથી રહ્યા, પરંતુ પ્રદર્શનમાં સચવાયેલા આ પતંગ વર્ષો પહેલાની કળાના દર્શન કરાવે છે.
બસો ને સાહીઠ જેટલા ફોટોગ્રાફ, ઇલસ્ટ્રેશન, ચિત્રો, મિનિએચર પેઇન્ટિંગ વગેરેના બસો ને સાઠ કરતાં વધારે પેસ્ટ કરેલા છે અને છસો કરતાં વધારે સ્ટ્રીપ્સ મૂકી છે લખાણની, કે એક ફૂલસ્કેપ પાનું હોય એમાંથી ઓછું કરી અને બે કે ત્રણ લીટી કરી છે. એટલે શું થાય છે આનાથી કે કોઈ પણ માણસ આવે આ મ્યુઝિયમમાં તો એને એટલો બધો રસ પડે જોવામાં.
ઓગણીસો બ્યાસીમાં સ્કાય એબાવ ઇન્ડિયા નામના એક્ઝિબિશનમાં નામના મેળવ્યા પછી ભાનુભાઈને આવું મ્યુઝિયમ બનાવવાનો વિચાર આવ્યો. પતંગ મ્યુઝિયમમાં પ્રદર્શન માટે મુકાયેલ તમામ પતંગો ભાનુભાઈ શાહે એકલા હાથે એકત્રિત કરેલા છે.
જ્યારે મેં પહેલી વખત જોઈ પતંગ આ પ્રકારની સુંદર અદ્ભુત બનાવેલી, ત્યારે મને એમ થયું કે પતંગ નથી, આ તો કલાકૃતિ જેવું છે. Then I fell in love with it, એના પ્રેમમાં પડી ગયો અને પછી ધીમે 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 પતંગો ભેગું કરવાનું શરૂ કર્યું.
આ મ્યુઝિયમ ઓગણીસો છ્યાસીમાં આકાર પામ્યું હતું, જેમાં નહેરુ ગાંધી જીઓમેટ્રિકલ ડિઝાઇનના પતંગો, વિવિધ પક્ષીઓ અને કુદરતને દર્શાવતા પતંગોનો સંગ્રહ છે.
Ahmedabad નું આ જે મ્યુઝિયમ છે તે મ્યુઝિયમ પતંગોનો સંગ્રહ છે. અહીં વર્ષો પુરાના પતંગ છે કે જેને જોતા જ તમામ ફોરેનર્સ અને તમામ અમદાવાદીઓ પણ અભિભૂત થઈ જાય છે. આ પ્રકારના જે પતંગ છે આજે નથી બનતા, પરંતુ ઇતિહાસ તેને ચોક્કસથી દર્શાવે છે અને એટલે જ અચૂક આ સિટી મ્યુઝિયમની મુલાકાત તમામ લોકો કરે છે. કેમેરા પર્સન દીક્ષિત દરજી સાથે દીપિકા કુમાર, News eighteen Gujarati, Ahmedabad.
અને દાહોદ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે દાહોદ શહેરમાં સૌ પ્રથમવાર પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Ahmedabad, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાંથી પતંગબાજોએ ભાગ લઈ અવનવા પતંગ ઉડાવ્યા, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળી પતંગે ભારે આકર્ષણ જમાવ્યું. આ સાથે આકાશમાં અને જમીન પર પતંગનો શો પણ કરવામાં આવ્યો.
આ ઇવેન્ટ્સ યોજવાના અમારા હેતુ કે દાહોદની સ્માર્ટ સિટીમાં સિલેક્શન થયું છે ત્યારે દાહોદની પબ્લિકમાં પણ અવેરનેસ આવે કે દાહોદ કેવી રીતે સ્માર્ટ બની રહ્યું છે અને દાહોદની પબ્લિકને કેવી રીતે સ્માર્ટ બનવાનું છે, દાહોદમાં ક્લીન સિટી કેવી રીતે બનાવવાની છે, એને ગ્રીન બનાવવાની છે કે એને પ્લાસ્ટિક ફ્રી બનાવવાની છે, તો એના માટે દાહોદની પબ્લિકને શું કરવું જોઈએ એ અમારો ઉદ્દેશ છે કે લોકોમાં અવેરનેસ આવે.
દાહોદ બહુ જ ફાઇન છે, દાહોદને પબ્લિક બહુ ફાઇન છે અને આટલું સરસ આયોજન કર્યું છે અને સૌથી સારું કહું તો મહિલાઓ દ્વારા થયું છે, એટલે મને વધારે આનંદ છે કે આજે બહેનો કઈ ક્ષેત્રો પર બાજુમાં નથી.
કેન્દ્ર સરકારે જાહેર કરેલા દસ ટકા સવર્ણ અનામતનું ઉત્તરાયણની Gujarat માં આજથી જ અમલ થઈ જશે. હવે સવર્ણોને પણ સરકારી નોકરી અને શિક્ષણમાં દસ ટકા અનામતનો લાભ મળશે. ભરતી અને પ્રવેશ સ્થગિત રાખી તેમાં પણ લાભ આપવામાં આવશે. જો કે ચૌદ જાન્યુઆરી પહેલાની પરીક્ષાઓમાં અનામત લાગુ નહીં પડે. કેન્દ્રના નિર્ણયનો સૌપ્રથમ Gujarat સરકારે અમલ કર્યો છે. દસ ટકા અનામત એસસી, એસટી અને એસઈબીસીને મળવાપાત્ર ઓગણપચાસ ટકા ઉપરાંતની રહેશે. Gujarat માં આર્થિક રીતે નબળા સવર્ણોની ઉત્તરાયણ સુધરી ગઈ છે. કેન્દ્ર સરકારે જાહેર કરેલા નિર્ણયોને કાલથી Gujarat માં અમલ થશે.
ચગ્યો અનામતનો પતંગ, અનામતનો ઉત્તરાયણથી અમલ. કેન્દ્ર સરકારે જાહેર કરેલા દસ ટકા સવર્ણ અનામતનો ઉત્તરાયણથી Gujarat માં અમલ થશે. સરકારી નોકરી શિક્ષણમાં દસ ટકા અનામતનો લાભ મળશે. ભરતી અને પ્રવેશ સ્થગિત રાખી તેમાં પણ લાભ અપાશે. જોકે જાન્યુઆરી પહેલાની પરીક્ષાઓમાં અનામત લાગુ નહીં પડે. કેન્દ્રના નિર્ણયનો સૌપ્રથમ Gujarat સરકારે અમલ કર્યો છે. દસ ટકા અનામત એસસી એસટી અને એસસીબીસીને મળવાપાત્ર ઓગણપચાસ ટકા ઉપરાંતની રહેશે.
સરકારોને જે સત્તા આપતું નોટિફિકેશન છે એ બધું જ ટૂંક સમયમાં બહાર પડશે. એટલે એ નોટિફિકેશન આવ્યા પછી તરત જ Gujarat સરકાર એના અન્વયે, એના નિયમો અન્વયે કામગીરી શરૂ કરશે.
તો આ તરફ કોંગ્રેસે નિર્ણયને આવકાર્યો છે, પરંતુ એવું પણ કહ્યું છે કે જાહેરાત કરતા પહેલા સરકારે શું તૈયારી કરી છે તેની જાણ પણ કરવી જોઈએ.
મેં કીધું એમ Gujarat ના મુખ્યમંત્રીએ લોકો સમક્ષ વિસ્તૃત આની માહિતી આપવી જોઈશે કે કઈ રીતે અને કઈ પદ્ધતિથી અમે આને લાગુ કરીશું. ખાલી જાહેરાત કરી દેવાથી એમની જવાબદારી પૂર્ણ નથી થતી.
લોકસભા પહેલા મોદીએ મારેલા આ માસ્ટર સ્ટ્રોકનો અમલ પણ ગૃહ રાજ્યથી કરી મોદીએ દાખલો બેસાડવાનો પ્રયાસ કર્યો છે. Bureau report, news eighteen Gujarati.
તો અનામત મળશે, કઈ રીતે મળશે, શું કહી રહ્યા છે રાજકીય નેતાઓ, આવો સાંભળીએ તેમની પ્રતિક્રિયા.
કોંગ્રેસ પક્ષે Gujarat વિધાનસભામાં ખાનગી મેમ્બર બિલથી બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત યુવાનોને શિક્ષણ, આરોગ્ય અને રોજગારમાં વીસ ટકા જેટલી અનામતની માગણી કરી હતી. આ વીસ ટકાની બદલે માત્ર દસ ટકામાં એક બહોળા સમૂહને સમાવવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે.
ત્રીસ વર્ષે વિકાસ જાગ્યો. ચાર વર્ષથી Gujarat ના અસંખ્ય સમાજની સાથે પાટીદાર સમાજ લડાઈ લડી રહ્યું છે. મને તો મોટામાં મોટી એ જ શંકા છે કે સવા કરોડની વસ્તી ધરાવતો સમાજ એને પણ દસ ટકા ન ચાલે તો Gujarat ના તમામ સવર્ણ સમાજને દસ ટકા, તો શું આ સવર્ણ સમાજની અંદરો અંદર લડાવવાનું કાવતરું છે?
જે અનામતનું બિલ પસાર કરવામાં આવ્યું છે એ બિલની અમલવારી નિષ્ઠા અને પ્રમાણિકતાથી થાય અને એમનો લાભ સમગ્ર દેશના આર્થિક રીતે નબળા વર્ગના લોકોને મળે તો આંદોલનનો કોઈ સવાલ ઊભો નથી થતો.
Ahmedabad કોર્પોરેશન શહેરમાં વિવિધ જગ્યાએ લાગેલા કોંગ્રેસની યુવા ક્રાંતિ રેલીના પોસ્ટરો હટાવાતા વિવાદ સર્જાયો છે. ઉસ્માનપુરામાં યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ બેનરો ભરેલી કોર્પોરેશનની ગાડી અટકાવી હતી અને બેનરો ઉતારી ફરીથી લગાવવાની શરૂઆત કરી હતી. સાથે જ કોર્પોરેશનના અધિકારીઓ પર વાકબાણ ચલાવતા કહ્યું કે ભ્રષ્ટાચારથી લથપથ વહીવટી તંત્ર અને અધિકારીઓ ભાજપના એજન્ટની જેમ વર્તન કરવાનું બંધ કરે અને મર્યાદામાં રહે. જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં સંડોવાયેલા અન્ય આરોપીઓની પોલીસે શોધખોળ શરૂ કરી છે, જેમાં મહારાષ્ટ્રમાં અલગ અલગ ટીમો મોકલવામાં આવી, જેમાં ભાનુશાળીની હત્યાનો પ્લાન ક્યાં અને કેવી રીતે ઘડવામાં આવ્યો તે અંગે મહત્વની તપાસ ચાલી રહી છે. જેમાં આગામી બે દિવસમાં મોટો ઘટસ્ફોટ થઈ શકે છે. હાલમાં પોલીસ એક મહિલા સહિત પાંચ શકમંદોની પૂછપરછ કરી રહી છે. જોકે હાલ તપાસ તેના મહત્વના વળાંક પર હોવાથી એસઆઈટીએ કોઈ માહિતી લીક ન થાય તે માટે સાવચેતીપૂર્વકની તપાસ શરૂ કરી છે. એક તરફ ઉત્તરાયણના તહેવારની ધૂમ છે તો બીજી તરફ રાજકોટમાં મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાયું છે. એસઓજીએ રૂપિયા પાંચ પોઈન્ટ બાવન લાખની કિંમતના ડ્રગ્સ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. જુવાના કુવાડવા પોલીસ મથક પાસેથી પોલીસે મિલન ખખર, વિક્રમસિંહ જાડેજા અને પવન મકવાણાની ધરપકડ કરી છે.
અને હવે વાત કરીએ દરિયાના રક્ષકની. પોરબંદરના દરિયામાં આજે સામાન્ય નાગરિકો ઇન્ડિયન નેવીની શક્તિથી વાકેફ થયા. ડે એટ સીના કાર્યક્રમમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે દુશ્મનોથી દેશની રક્ષા કરે છે, તેનાથી નાગરિકોને અવગત કરાવવામાં આવ્યા.
દેશની સમુદ્ર સીમાના રક્ષકો દુશ્મનો પર રાખે છે બાજ નજર, ચોવીસ કલાક રહે છે તૈનાત. દેશના દરિયા કિનારાની સુરક્ષામાં ચાંપતી નજર રાખતું અને દુશ્મનોના દાંત ખાટા કરી દેનારું આપણું ઇન્ડિયન કોસ્ટગાર્ડ આજે વિશ્વભરમાં એક આગવું સ્થાન ધરાવે છે. ત્યારે કોસ્ટગાર્ડ દ્વારા પોરબંદર ખાતે ડે એટ સીનું આયોજન કરાયું હતું. પોરબંદરની કોસ્ટગાર્ડ જેટી પરથી કોસ્ટગાર્ડની સમુદ્ર પાવક અરુષ, રાજરત્ન, શૂર અને અંકિત સહિતની કુલ સાત શિપ દ્વારા બારસો જેટલા નાગરિકોને મધદરિયે લઈ જવામાં આવ્યા. કોસ્ટગાર્ડના ચેતક હેલિકોપ્ટર તેમજ ડોનિયર એરક્રાફ્ટ દ્વારા સર્ચ એન્ડ રેસ્ક્યુ સહિતની એક્સરસાઇઝ કોસ્ટગાર્ડ દ્વારા કરવામાં આવી હતી. ભારતીય કોસ્ટગાર્ડની આવી દિલધડક કામગીરી જોઈને આ ડે એટ સીમાં આવેલ લોકો રોમાંચિત થઈ ઉઠ્યા હતા.
આમને કઈ રીતના દેશની રક્ષા કરે છે એ બધું શીખડાવ્યું છે, કેવી રીતે માણસોને રેસ્ક્યુ કરવામાં આવે છે એ બધું બતાવ્યું. આનો સ્ટાફ બી બહુ સારો છે, બહુ સારી ફેસિલિટીઝ અહીંયા પ્રોવાઈડ કરી છે અમને બધાને.
કોસ્ટગાર્ડ દ્વારા આયોજિત ડે એટ સી અંગે પોરબંદર કોસ્ટગાર્ડના ડીઆઈજી આઈએચ ચૌહાણે એવું જણાવ્યું હતું કે સામાન્ય લોકો પણ ભારતીય કોસ્ટગાર્ડની દરિયાની કામગીરી શું છે, કેવી રીતે કોસ્ટગાર્ડના જવાનો કાર્ય કરે છે તેની તેમને જાણ થાય તે માટે દર વર્ષે એક વખત આ ડે એટ સીનું આયોજન કરવામાં આવે છે.
ने समुद्र में दिखाया है कि हमारे पास स्पीड बोट्स हैं, होवरक्राफ्ट हैं, जिससे हम कि एंटी टेररिस्ट एक्ट कर सकते हैं, समुद्री लुटेरों से अपने लोगों को बचा सकते हैं।